નવરાત્રીને હવે ગણતરીના કલાક જ બાકી છે ત્યારે સુરતના ગરબા આયોજકો ચિંતામાં મુકાયા છે આજથી નવરાત્રી શરૂ થઈ રહી છે અને હજુ એક પણ મોટા કોમર્શિયલ આયોજકોને પોલીસ પરમિટ મેળવી શક્યા નથી જેથી પોલીસ પાસેથી પરમિશન નહીં મળે તો મોટા આયોજકો ગરબા કરી શકશે નહીં સુરતમાં પંદર કોમર્શિયલ મોટા ગરબા આયોજકો છે અને આયોજકોએ ફાયર એનઓસી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ઇલેક્ટ્રિક અને પાર્કિંગ સુવિધા સહિતની પરવાનગી આયોજકોએ મેળવી શક્યા નથી સુરતના તમામ કોમર્શિયલ આયોજકો પાસે સાથે પોલીસ કમિશનરે બે વખત મીટિંગ કરી ચૂક્યા છે સાંજ સુધીમાં આયોજકો નિયમ મુજબ પોલીસ પરમિટ નહીં મેળવી શકે તો ગરબાનું આયોજન કેન્સલ કરવું પડશે અને જે આયોજકો એ પોલીસ પરમિટ વગર ગરબા કરશે તેમની સામે પોલીસ કાયદેસરની કાર્યવાહી પણ કરશે અ ફિલહાલ સાઉથ ગુજરાત મે بارش કા માહોલ હે સુરત મેં કઈ દિનો સે بارش હો રહી तो उसके कारण कई ग्राउंड पे पानी भरा हुआ था तो बड़े बड़े जो आयोजक हैं कॉमर्शियल आयोजक हैं उनका जब तक स्ट्रक्चर ठीक से बन नहीं जाता उनकी इलेक्ट्रिसिटी ठीक से नहीं होती सुरक्षा के नॉर्म्स उन्होंने फुलफिल नहीं किए हैं या पार्किंग की फैसिलिटीज़ या इमरजेंसी एंट्री एग्ज़िट्स फायर के नॉर्म्स अगर ठीक नहीं हैं तब तक उनको एन नहीं मिलेगी और जब तक यहाँ पे सारे डिपार्टमेंट के एन हमें सबमिट नहीं होगी उनको लाइसेंस हम इश्यू नहीं कर सकते उसके कारण अभी फिलहाल रुका हुआ है आज दो दिन से ड्राई डे है तो सब ही जगह काम चल रहा है कंसर्न डिपार्टमेंट्स जो हैं वो ऑब्जर्वेशन के लिए कंसर्न कमर्शियल गरबा के इवेंट जहाँ जहाँ पे भी हो रहा है वहाँ गए हुए हैं तो हमें शाम तक पता चलेगा कि आ, किस में हम दे पाएंगे और किस में नहीं दे, दे पाएंगे